ઓકે.
ભારત.
એક મિનિટ, વિપુલ તો કરી દેશે. ઓકે, હાલો.
અમે પહેલગામ ગયા હતા અને મોરારી બાપુની કથામાં ગયા હતા. પછી અમે લોકો બધાય 12 જણા અમે પહેલગામ ગયા હતા. હજી અમે ત્યાં જતા હતા એટલે અમારું મન નહોતું, અમે ઉતરી ગયા બધાય. પાછા અમને બધા ઘોડાવાળાને કીધું, નહીં, તમારે આવવું જ પડશે, પૈસા નહીં દો તો તમારે આવવું પડશે. અને પપ્પા કે મારું મન નથી માનતું, નથી જવું, પણ તોય અમે બધા ગયા. અમે 12 જણા હતા અને અમે ત્યાં પહોંચ્યા, 5 જ મિનિટ થઈ. આ લોકો મને કોઈની ઉપર વિશ્વાસ નથી, જે જમ્મુ કાશ્મીરમાં ખચ્ચરવાળા છે એની ઉપર વિશ્વાસ નથી આવતો મને થોડુંક ડાઉટ જેવું લાગે છે. અને અમે ત્યાં 5 જ મિનિટ પહોંચ્યા, હજી અમે એકાબીજી મારા દીકરા સામું ને મારા પતિ સામું હું જોઉં છું, ત્યાં ફાયરિંગ બે હવામાં થયા, બે હવામાં થયા. તમે આમનો જોવા રહ્યા અને મારા કાકા છે હર્ષદભાઈ નાથાણી, એમ કીધું ભાગો, દોડો જલ્દી. ત્યાં અમે બધા દોડવા મળ્યા, દોડવા મળ્યા. ત્યાં હું હજી ગેટ આગળ પહોંચું ને તો મારા છોકરાને કોકે એમ કીધું કે લેટ જાઓ, તો એ લોકો લેટ્યા. ત્યાં તો હું પાછું જોઉં તો મારા છોકરાની સામે ગોળી.